મશીન ખરાબ થયું છે બે દિવસથી. મશીન ચાલુ કર્યું તો નવું ફ્રેશ નાખ્યું હતું, એ આવું થયું અત્યારે.
પેલું આમ સાઈડ ને પર ફેરવવું.
હવે આપણે એક્ટિવા ચાર્જ પર લગાવી દઈશું અને બબુને આપણે પ્રોમિસ કરી હતી કે તું ફટાફટ ખાવા ખાઈ લીધા, આપણે ને એક્ટિવા બેહારશું. હે ખાધું ને હજી ઓગાળે રો. અને તો
પાછળ બેઠી.
આજે આખો દિવસ વિડીયો બનાવ્યો જ નહીં, હજુ પર વિડીયો બનાવ્યો હતો. અને હાથ તો હાથ અમારા.
આનો હરિયો છે.
મશીન ખરાબ થયું છે બે દિવસથી. કાલે આવે તો કારીગર થઈને વિડીયો તો બનાવ્યો, અને આજ તો હજુ ઉપર કીધું ચલો ચાલુ કરી દઈએ આપણે.
તો અગિયાર ફૂટ લાગે. દસ ફૂટ તો પર દેશી નહીં નકર ઓલી બાજુ ઓઈલ
હું આને ભરવાનું છે હતી.
એ તો મોબાઈલ
મશીન ચાલુ કર્યું તો નવું ફ્રેશ નાખ્યું હતું, એ આવું થયું અત્યારે.
પેલું આમ સાઈડ ને પર ફેરવવું. ફેરો બને તો વિમલ ખાવે છે પેલી નાખે ફેરે.
મશીન ફેરવું, હું મશીન ફેરવું.
બરાબર વિમલ ખાવે છે.
હજી ઘરે ગયો જ નહીં, ખાવાનું બાકી છે. પહેલાં કીધું મશીન રેડી કરી નાખે ને પછી શાંતિથી આરામથી ખાઈને સુઈ જશું. ઘરે કશું કોમ કોમ નહીં.
લે બધી પકડ.
નવું પેપર હેડવા જેવું છે.
નો.
હા, થોડું થોડું નવું હેડવા જેવું પડ્યું રાખી શું કરવાનું?
હા, થાવ ખાસી ગયો ને ખરબચડા થઈ જાય.
તૂટી ગયું કે હેડી હેડી એમ કે.
હા, તૂટ્યું ના શર્ટ.
તો આમાં ખાલી ચાંદી પડે ને, ચાંદી તોય ના ચાલે.
હમ એમાં સો દિન વપરાતી ને પાછી
હા, આ ચાંદી મટીરિયલ તો એ જ કંપની છે ને.
સિલ્વર એમ
હા.
ચોદીનો ભાવ આપણે એમ થાય કે મશીન કરવાનું ચોદી નાખતા ને પાછી આટલો બધો ભાવ થયો હતો. હા હા, બસ મશીન કમ્પ્લીટ કરીને ઘરે આવ્યા અને હવે ખાવા બેહું છે.
હજુ મનાડી આવી છે તાર મનાડી આ રહી ગયો.
હે સોરી, કાઢો બનાડી હોય તો આ લીધું એ મનાળી એવી ઢોણ થઈ ને વાત આવે, ભેંસો દોતા હોય ને તો અંદર પડે પરી દરેકે દૂધ કે ચા કે ખાવાનું તૈયાર કર્યું હોય, ખબર ના પડે, ગમે અહીંયાથી આવે રહી. તો બસ આપણે જમી લા, મળશું કાલે. ટાટા બાબુ કે
ટાટા.
આવજો.
Bye.
Tata, Bye bye.
Tata. Bye bye.
તો બસ વહેલા ઉઠીને ચા પાણી થઈ ગયા, દૂધ પર આવતો હું અને પાણી જો કે ચાલુ હતું, રચકો ને મકાઈ પીધી હતી. હવે થોડુંક બાકી છે એરંડમ દાહેરું. રાતે મોડા સુધી મથીને સાડા દસથી સાડા દસ અગિયાર આસપાસ થઈ ગયા હશે ત્યારે ઘરે આવ્યા. મશીન કમ્પ્લીટ કરી, ઓઇલ બોલ ચેન્જ કરીને જોતું ને કેવા કાળા કાળા હાથ કર્યા હતા. પાણી આવ્યું અગિયાર સાસ. આજ પણ ઠાર પડે રો જોરદાર હો. કાલે નતો પડ્યો અને આજ ફરીથી ચાલુ થયો. જીરામ પાણી મૂકવું કે ના મૂકવું એવું થયું છે. જો મૂકવા જાશું તો વાતાવરણ બહુ ખરાબ છે, તો ખૂબ હેરાન કરશે અને આ રે પણ ખરી નાય પણ રે, એક રિસ્ક છે. એટલે મારી ગણતરી મુજબ તો મૂકવાનું થતું નથી, કારણ કે નીચે ભેજ ખૂબ પડ્યો. નીચે ભેજ હોય એટલે પછી મુકાય નહીં, કારણ કે આ સાલ વરસાદ ખૂબ થયો અને ભેજનું પ્રમાણ ખૂબ હતું. અને તો મૂકવા જાશું તો પાછળથી નુકસાન કરશે. ત્રણ પાણીનું ચાર પાણીનું જીરું હરખું થાય છે, એકાદ બોરીનો ફરક પડે, બે ત્રણ મણનો, બાકી લાંબો ફરક નહીં પડતો, મેં જોયું. બસ તો કર્યા જમી લીધું ને હવે આપણે એક્ટિવા ચાર્જ પર લગાવી દઈશું. અને બબુને આપણે પ્રોમિસ કરી હતી કે તું ફટાફટ ખાવા ખાઈ લીધું, આપણે ને એક્ટિવા બેહારશું. હે ખાધું ને હદી ઓગાળે અને તો જો પાહા બેઠા જો.
પાછળ બેઠી.
હવે આપણે છે ને બસ તો ઊંઘવું છે, એડિટિંગ ચાલુ કરવું છે હવે, પછી શાંતિ ઊંઘું. અને એની પહેલાં મસ્ત હલ્દીવાળા દૂધ, હળદરવાળું દૂધ પી. અને હમણાં શું ઓફિસથી મોડું આવવાનું થાય, પાછું મશીન આવવાનું થાય, એટલે થોડીક શરદી જેવું રહે ખરી, રહેતી નહીં પણ આપણે એવું લાગે ખરી, એટલે હળદરવાળું દૂધ પી લેવાનું એક બે દિવસ, એટલે મસ્ત આરામ થઈ જાય. તો બસ આની સાથે વીડિયો કરીશ. આશા રાખીશ કે વીડિયો તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ચાલો bye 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 bye.